અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે શાળા વિકાસ સંકુલ કક્ષાનો કલા ઉત્સવ યોજાયો હતો જેમાં અંકલેશ્વર જગડિયા વાલિયા હાશોટ અને નેત્રંગ તાલુકાની પાંત્રીસ હાઈસ્કૂલોના એસી જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો વિદ્યાર્થીઓની કલા શક્તિની પીછાણ કરવા તથા તેઓની સુસુપ્ત શક્તિઓને બહાર લાવવાના હેતુસર જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ભરૂચ દ્વારા આજ રોજ કમા મુનશી શાળા વિકાસ સંકુલ કક્ષાના કલા ઉત્સવનું વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થી આધારિત અંકલેશ્વરની હાઈસ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ કલા ઉત્સવમાં ચિત્ર કાવ્ય સંગીત સંગીત ગાયન અને વાદન સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો હતો કલા ઉત્સવમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરાજ પુરોહિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભવનના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર પ્રદીપ પટેલ અને નગર માધ્યમિક સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કલા ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કલા ઉત્સવમાં અંકલેશ્વર વાલિયા અને નેત્રંગ તાલુકાની હાઈસ્કૂલોના ધોરણ નવ થી બારના એસી જેટલા વિદ્યાર્થીઓએ આ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો આ પ્રસંગે શાળા વિકાસ સંકુલના કન્વીનર અને જીનવાલા હાઈસ્કૂલના આચાર્ય ઈશ્વરભાઈ પરમાર સહિત પાંચ તાલુકાની હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત કલા ઉત્સવ અંતર્ગત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તથા એસવીએસ સંકુલ સંયુક્ત ઉપક્રમે કલા ઉત્સવનું આયોજન આજે એસવીએસ કક્ષાનું થઈ રહ્યું છે ત્યારે હું ખરેખર આનંદની લાગણી વ્યક્ત કરું છું એસવી એસ કક્ષાએ આજે કુલ પાંચ તાલુકાઓમાંથી વિદ્યાર્થીઓ તેઓની શાળાઓમાંથી તેમજ ક્યુડીસી કક્ષાએથી વિજેતા થઈને પોતાની પ્રતિભા આજે રજૂ કરનાર છે ત્યારે આ તમામ વિદ્યાર્થીઓ ખૂબ ખૂબ ઉત્સાહિત છે અને પોતાની કલાને પ્રદર્શિત કરવા થનગની રહ્યા છે તો આવા સંજોગોમાં આજે જે કલા ઉત્સવમાં પોતાની પ્રતિભા રજૂ કરશે વિદ્યાર્થીઓ એ તમામને હું દિલથી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને તેઓ આપણા અંકલેશ્વર તાલુકાનું અને અંકલેશ્વર એસસીએસનું નામ રોશન કરે અને ત્યાંથી જિલ્લા કક્ષાએ પણ તેઓ પહોંચે અને ત્યાંથી ઝોન કક્ષાએ પણ પહોંચે અને રાજ્ય કક્ષાએ પોતાની પ્રતિભા પ્રદર્શિત કરે અને નેશનલ કક્ષા સુધી પહોંચે એવી તમામ વિદ્યાર્થીઓને હું જિલ્લા શિક્ષણાધિકારી કચેરી વતી શુભેચ્છા પાઠવું છું આજનો આ કલા ઉત્સવ ખૂબ જ સફળ નીવડે એવી સૌ આયોજકોને પણ શુભેચ્છા પાઠવું છું આભાર